જય દ્વારકાધીશ. Dwarka Todayથી હું રીમા સામાણી. સિદ્ધનાથ મંદિરની બાજુમાં આવેલા હનુમાન મંદિર જે બાળ સ્વરૂપ છે તેમને મારુતિ નંદન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે આજે આજના પર્વ ઉત્સવે ત્યાં શીવગંગા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એકાવનસો લાડુઓનો ભોગ ધરાવવામાં આવેલો હતો, તેના વિશે આપણે માહિતી લેશું. આપણી સાથે શીવગંગા ચેરીટેબલ ટ્રસ્ટના ઈશ્વરભાઈ ઝાખરિયા છે, તો ચાલો તેમને એના વિશે આપણે જાણશું કે તેઓ આજે એકાવનસો લાડુનો ભોગ ધરાવેલો હતો, તેઓ એના વિશે આપને કહે.
જય દ્વારકાધીશ. અમારું શીવગંગા ચેરીટેબલ ટ્રસ્ટ છે જે દર વર્ષે હનુમાનજીને એકાવનસો લાડુનો ભોગ ધરીએ જ છીએ. તેમજ અમારે ગણપતિ ઉત્સવ હોય, રામનવમી ઉત્સવ હોય, બધા ઉત્સવ અમે ધાર્મિક પ્રસંગ બધી કરીએ છીએ. આજ રોજ હનુમાન જયંતિ નિમિત્તે અમે એકાવનસો લાડુનો ભોગ ધર્યો છે. અમારા ટ્રસ્ટ મારફત, અમારા ટ્રસ્ટના બધા ગ્રુપ મારફત, બધાના સાથ અને સહયોગથી આ કાર્ય અમે કરી રહ્યા છીએ. તેમજ અમારી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે, જ્યાં કે અત્યારે આખો ચૈતર મહિનો છાશ વિતરણ પણ અમારે ત્યાં ચાલુ છે. મેડિકલ સાધન પણ અમે ફ્રી આપીએ છીએ બધાને. તે ઉપરાંત દરેક દવાખાનામાં દર્દીઓને તેમ તેમના સગાવાલાઓને ફ્રીમાં ભોજન બે ટાઈમ પહોંચાડીએ છીએ અને અવારનવાર મેડિકલ કેમ્પ પણ કરીએ છીએ. આ બધો અમને સાથ ને સહકાર અમારા વડીલો તેમજ મિત્ર મંડળનો સાથ સહકાર છે તો જ અમે કરી શકીએ છીએ. જય દ્વારકાધીશ.
હવે આપણી સાથે છે મનસુખભાઈ બારાઈ, તો તેમને પણ તેનો પણ ઇન્ટરવ્યૂ લેશું આપણે.
જય હનુમાન દાદા. આજ હનુમાન જયંતિ છે. શીવગંગા ચેરીટેબલ ટ્રસ્ટ વતી અમે કાયમ સેવાકીય પ્રવૃત્તિઓ જેવી કે આ ધાર્મિક આજે એકાવનસો લાડુનો હનુમાન દાદાને પ્રસાદી ચડાવી અને દરેક સાધુ સંતોને જમાડવાના અને આવી બીજી અનેક નાની મોટી પ્રવૃત્તિઓ શીવગંગા ચેરીટેબલ ટ્રસ્ટ મારફત અમે છ સાત જણા ભેગા મળી અને કાયમ નાની મોટી દરેક કોઈને મેડિકલની જરૂર હોય, કોઈ યાત્રા પ્રવાસ સિનિયર સિટીઝનના હોય, કોઈ બીમાર માણસ હોય અને એને અત્યારે કોઈ એમ્બ્યુલન્સની સર્વિસની જરૂર હોય, અને આવા ધાર્મિક કાર્યક્રમ તો રામ જન્મ હોય, હનુમાન જયંતિ હોય, કૃષ્ણ જયંતિ હોય, અવારનવાર અમારા કાર્યક્રમો ચાલુ રહે છે અને એમાં સૌ આનંદ મંગલથી અમે ઉજવીએ છીએ અને તમામ અમારા મિત્ર મંડળ અને દ્વારકા ટુડેનો પૂરેપૂરો સાથ રહે છે, તે બદલ અમે દ્વારકા ટુડેના ખૂબ ઋણી છીએ. જય હનુમાન દાદા, જય રામચંદ્ર રામચંદ્રજી ભગવાન, જય દ્વારકાધીશ.
આપણે મારુતિ નંદનના પૂજારીજી પાસેથી આ મંદિરનો ઇતિહાસ જાણીશું અને આજનો શું પ્રોગ્રામ છે તેના વિશે પણ આપણે જાણીશું.
જય દ્વારકાધીશ. આ મારુતિનંદન હનુમાનજી મંદિર સિદ્ધનાથ મંદિર પાસે આવેલું છે. જેટલું દ્વારકાધીશનું મંદિર પુરાણું છે એટલું જ આ બંને મંદિર પુરાણા છે, પાંચ હજાર સાલ પહેલેના. દર સાલ મુજબ આ વર્ષે પણ અહીંયા હનુમાન જયંતિ નિમિત્તે બધા ઉત્સવો ઘણા બધા થાય છે. અહીંયા સવારથી ઉત્સવ આરતી સાડા સાડા સાત સાડા સાત વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી એકાવન લાડુનો અહીં ભોગ ધરવામાં આવ્યો હતો ને ત્યાર પછી બટુક ભોજન તેમજ સાધુ સંતોનું ભોજન પણ અહીં રાખવામાં આવેલ છે. ત્યાર પછીનો ક્રમ પાંચથી સાતનો છે. પાંચથી સાતની અંદર સુંદરકાંડના પાઠ ને તેના પછીનો આવશે ધૂન અને ભજન અને હનુમાન ચાલીસાના પાઠ પણ કરવામાં આવે છે અહીંયા. ને કેટલાય વર્ષથી આ ક્રમ આમનામ ચાલતો જ આવે છે. ને એક સાચી વાત તમને કહી દઉં કે જે જન્મ ઉત્સવનો જે મહિમા બતાવેલો છે એ સાચે સ્વરૂપમાં અહીં જોવા મળે છે. એ આખા વર્લ્ડની અંદર તમને આ સ્વરૂપ તમને ક્યાંય જોવા નહીં મળે. એ આ મારુતિનંદન જે કહેવાય છે એ સાચે જ બાલ સ્વરૂપમાં જ અહીંયા બિરાજમાન છે. આ દ્વારકાધી દ્વારકા દેવભૂમિ દ્વારકાની અંદર તમને દર્શન કરવા મળશે. જય દ્વારકાધીશ.
હું રીમા સામાણી, કેમેરામેન ઓમ થોભાણી સાથે.